નમસ્તે બાલમિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે અમે તમને એક સરસ મજાની નવી એક્ટિવિટી કરાવવાના છીએ. આ એક્ટિવિટીનું નામ છે છાપકામ. અગાઉ પણ અમે એક એક્ટિવિટીનો વિડીયો મૂક્યો છે, એમાં અમે પાન વડે છાપકામ કરાવ્યું હતું. આજે અમે તમને 3 વેજીસ વડે છાપકામ કરાવવાના છીએ. આ એક્ટિવિટીમાં કઈ કઈ વસ્તુની જરૂર પડશે ચાલો આપણે જોઈએ. આ એક્ટિવિટી માટે A4 સાઇઝના કાગળ લીધા છે અને ડુંગળી, બટેટા અને ભીંડો લીધો છે. ભીંડાને વચ્ચેથી કટ કરી લીધો છે અને બટેટાના એક્ઝેક્ટ વચ્ચેથી બે ભાગ કરીને એક સાઈડના ભાગમાં કુંડું દોર્યું છે અને બીજી સાઈડના ભાગમાં પાન દોર્યું છે અને બંનેની ફરતી કોર્નર કાપીને છાપ ઉપસાવી છે. અને એક ડુંગળી લીધી છે. ડુંગળીના પણ તેવી જ રીતે બે સરખા ભાગ કરી લીધા છે અને કપડા વડે બધો જ એનો રસ નીચવી અને ડુંગળીને કોરી કરી નાખી છે. તો ચાલો આપણે જોઈએ આ એક્ટિવિટી કેવી રીતે બને છે. જુઓ, આ પહેલી એક્ટિવિટી છે. ભીંડાની છાપ પાડી અને સરસ મજાનો હાર બનાવ્યો છે. આ એક્ટિવિટી માટે વોટર કલર અને ભીંડો જોશે. ચાલો આપણે જોઈએ આ એક્ટિવિટી કેવી રીતે થાય છે. ભીંડાને વોટર કલરમાં બોળી અને સરસ મજાની ફૂંક મારતા જવાની અને A4 સાઇઝના કાગળમાં ગોળ પેન્સિલ વડે દોરી અને એના ઉપર ભીંડાની છાપ પાડતા જવાની. ફૂંક મારતા રહેવાથી બબલ્સ પણ નહીં થાય અને સરસ મજાની ભીંડાની છાપ ઉપસી આવશે. વોટર કલરમાં ભીંડો બોળતા જવાનો અને ચિત્ર કરતા જવાનું. જુઓ કેટલું સરસ ચિત્ર થઈ ગયું.
કેટલું સરસ લાગે છે. હવે આવું જ આપણે એક બીજી એક્ટિવિટી કરીએ. જુઓ કેટલું સરસ ચિત્ર છે. આ ચિત્ર માટે ખાલી ડુંગળી જોશે, બટેટું જોશે અને વોટર કલર જોશે. આ ત્રણની મદદથી આપણે સરસ મજાનો નમૂનો તૈયાર કરીએ. તો ચાલો આપણે જોઈએ. બટેટામાં કુંડું દોરેલું છે ને, તેને વોટર કલરમાં સરસ મજાનું લગાવી દેશું. બહુ કલર વધારે નથી લેવાનો અને ઓછો પણ ન આવે તેવી રીતે A4 સાઇઝના કાગળમાં કુંડાની છાપ પાડીશું. જુઓ કેટલી સરસ છાપ પડી. તેવી જ રીતે વચ્ચેથી જે ડુંગળીના ભાગ કરેલા છે ને, એને પણ વોટર કલરમાં બોળી અને સરસ મજાના કાગળ ઉપર ફૂલની છાપ પાડવાની છે. જુઓ કેટલું સરસ ગુલાબ જેવું લાગે છે ને. જુઓ કેવા સરસ મજાના ફૂલ તૈયાર થઈ ગયા. હવે સ્કેચ પેન લઈ અને આ બધા જ ફૂલની ડાળીઓને કુંડા સાથે ભેગી કરી દેશું. હવે બીજી બાજુના બટેટામાં જે પાનની છાપ ઉપસાવી છે ને, તેને વોટર કલરમાં બોળતા જશું અને લીલા કલરની પાનની છાપ ફૂલની આજુબાજુમાં પાડતા જશું. જોયું ને કેવું સરસ ચિત્ર બની ગયું. હવે આવા અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહ્યો અને બાળકોને આવી અવનવી એક્ટિવિટી કરાવતા રહ્યો. ધન્યવાદ.